આ સરપ્રાઈઝ છે. ઘણા લોકો કહેતા હતા સ્વિફ્ટ સીએનજી આવી છે. આપણો કન્ટેન્ટ ખૂટતો હતો એટલે મેં મારા બાપાને કીધું સનેડો નવો લાવો, ઉપાડતા આવ્યા. જો વાહ, ભાગો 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 ભાઈ ભાગો ભાગો ભાગો. Ram ram dayrane. અને થોડાક દિવસ પહેલા મેં તમને ખબર કીધું હતું કે આપણે ઘેર એક સરપ્રાઈઝ આવવાનું છે, તો ફાઇનલી સરપ્રાઈઝ આપણે આવી ગયું છે. જો આ રહ્યું. ટેન ટેણે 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 ટેણે. તો ગાઈસ આપણે હે ને છોડાયો છે નવે નવો સનેડો, જેનું આપણે કેદીને વાત કરતા ભાઈ ઓલો ભંગાર સનેડો આપણે ગમતો નથી. ઘણા લોકો ભાઈ કેદીને કે આવું ભાઠું તમે ક્યાંથી પડી આવ્યા, કંઈક નવો લઈ લ્યો. એટલે જો લઈ લીધો આપણે નવો સનેડો. આપણે ફટાફટ આને હે ને હેઠે ઉતારી લઈ. મારા પપ્પા કંઈ સવારે ત્રણ વાગ્યાના અહીંથી નીકળી ગયા હતા અને અટાણમાં છે ટાઈમ. અટાણે સમયની વાત કરું તો પાંચ વાગ્યા પેલા હે ને ફટાફટ હે ને સનેડો હેઠો ઉતારી લઈ. ગાઈસ લેવલિંગ કરના બહુત ज़्યાदा જરૂરી હે, વરના એ સનેડા આએગા ને તો ઉથલ જાએગા. આપણે ખબર હોય પેલો સનેડો લીધો તો ઉથલી ગયો હતો. હા મિત્રો, આન આન પેલાનો સનેડો હતો ને આવી રીતના હે ને આમ ઉતારતા હતા ને તો હેને મોઢું ઊંચું થઈ ગયું હતું એનું. ચાલો ભાઈ ફર્સ્ટ સ્ટાર્ટ, ફર્સ્ટ સ્ટાર્ટ નથી હજી કાં, હજી તો ઉતારી હે. ફર્સ્ટ સ્ટાર્ટ હજી આપણું બાકી છે. અને હેને પેલે પેલા હે ને આપણે હજી હેઠળ ઉતારી નાખી. ઓકે સ્ટાર્ટ થઈ ગયો હે. આવા દો રિવર્સમાં પાછળ. વાહ, ગેરબોક્સ મસ્ત રિફાઇન્ડ છે, ઝટકા નથી મારતું. આવા દો આવા દો આવા દો. વાહ, और यहाँ पे हमारा नया नया सनेड़ा નીચે ઉતર રહા હે. હજી ભાઈ આપણું મુહૂર્ત નથી કર્યું. એક્સ્ટ્રા એસેસરીઝમાં આપણે શું શું આવ્યું હે? આ ડગરા, આ ડગરા કાં નખાવ્યા બાપુ આપણે?
આપણે પબ્લિક મન થાય ને ત્રીસના ચાહ્યા કરવાનું.
હા અચ્છા. અને બીજી એસેસરીઝ જો અહીંયા તમે થોડીક જોઈ શકો છો. યસ, વોટર ટેન્ક આવ્યો છે, તમે જોઈ શકો છો. જો આ રહ્યો. એટલે હે ને ઓલો પાણીનો ફુવારો આની અંદર હે ને આપણે પાણીનો ફુવારો એટલે કે ઓલો દવાનો ફુવારો આની અંદર હે ને આપણે છાંટી હગી. હવે ફાઇનલી તમને હે ને આખે આખો સનેડો દેખાડી દઉં કે સનેડો લુકમાં કેવો લાગે છે. જોઈ લ્યો, આમ મને આમ ટૂંકો બહુ જાજો લાગે છે. અને આની અંદર લાગેલું છે દસ એચપીનું એન્જિન હો ભાઈ, ડીઝલ એન્જિન. જો કે આમાં ડીઝલ એન્જિન જ આવે, પેટ્રોલ એન્જિન ના આવે મારો ભાઈ. ગેરની વાત કરું તો આની અંદર વન ટુ થ્રી ફોર ને રિવર્સ, ચાર ગેર અને રિવર્સનું ઓપ્શન છે. અને આ કહેવાનું હોય હાઇડ્રોલિકનું, હાઇડ્રોલિક આપણે ઊંચું નીચું કરવું હોય તો આવી રીતના કંઈક છે ભાઈ સનેડો. આ આગલો છે ને આ લુક આપણે ભારે ગેમ જોઈ લ્યો. જેને હવે કોઈ કહેતા નહીં ભાઈ ઓલો ભંગા જેવો સનેડો ક્યાં ગયો. આપણો કન્ટેન્ટ ખૂટતો હતો એટલે મેં મારા બાપાને કીધું સનેડો નવો લાવો, ઉપાડતા આવ્યા. જો હા બહુ છે ભાઈ કન્ટેન્ટ હાટું સનેડો આખે આખો નવો લઈ લીધો.
સાડા દસ એચપીનો. હવે તો ભાઈ આમાં કાંઈ એટલે કંઈ ના ઘટે. જોઈ લો પાઇપું બાઇપું ને એકદમ નવે નવું છે. અને ખાસ આપણે બીજી શું વસ્તુ ગમી ખબર? જોઈ લો આની અંદર છે પ્રોપેલર. જો આને કહેવાય પ્રોપેલર, તમને દેખાય? ઉપર ઝૂમ કરી નાખ્યું યાર. આપણે ફાઈવ એક્સ શું કામ દીધું છે, ટુ એક્સ. જો આને પ્રોપેલર કહેવાય. આની પહેલાં આપણે શું હતું, ચેન હતું, એટલે ચેનમાં ને બહુ જાજી મજા ના આવે ને ઓવરઓલ પાવર ઘણો બધો છે ને લોસ થઈ જતો હતો. અને મસ્તીની જો ઉપર આવી છાજલી બાજલી દીધી છે. આ છાજલી જોઈ લો વોટરપ્રૂફ વાળી. જો કે છાજલી મોસ્ટ ઓફ હે ને વોટરપ્રૂફ જ આવે. અને પાછળ અહીં જો મસ્તીની ડેકી દીધી છે, કંઈ માલ સામાન રાખવું હોય તો. અને સેલ્ફ સ્ટાર્ટ હે ભાઈ, એ તો સાચી ને તમે શરૂઆતમાં જ જોઈ લીધું હતું, ઓલા ભાઈ એ ઉતાર્યો હતો ત્યાં. પણ અટાણે હું આ સનેડો હાકું નથી હાંકવાનો મારો ભાઈ હે ને, થોડુંક મુહૂર્તાનું જોવાનું, સારું મુહૂર્ત આવે ને પછી જ આપણે હે ને સનેડો સ્ટાર્ટ કરવાનો હોય. કાલ મારે જામનગર જવાનું હોય ને, બે દી ત્રણ દી હે ને હું બહાર રોકાવાનો હોઉં, વાંથી મુહૂર્ત કરી લે હે ને પછી હે ને તમને વિડીયોમાં બધું હે ને આ આ વ્લોગ હે ને થોડો કટકો રહે, કારણ કે આ જેટલો પાર્ટ ઉતાર્યો હે ને બીજો બીજો પાર્ટ હે ને હું કંઈ ઉતારી ખબર ત્રણ દી પછી ઉતારવાનો, એટલે લુગડા બુગડા ને બધું હે ને ફેસ બેસ ને બધું હે ને આપણું બદલી જવાનું. વળી તમે કહેતા ને કાં ભાઈ એટલી વાર લાગી. આ સનેડો બેહવામાં કેવો કમ્ફર્ટેબલ છે આપણે એ જ રીત જોઈ લઈ. હાટ વાહ મસ્ત હે ભાઈ. આની કર ક્લચ આપ્યું હોય ને આની કર જો ડબલ બ્રેક આપ્યું હોય ને આની કર લીવર રાખ્યું હોય. આમ જરીક આમ પગતો વધારે એવું મને લાગે છે, પણ હાલે ગેર બેર ને જોઈ લ્યો. આમ લાઇટું બાઇટું જો કેવું મસ્ત દીધી આની કર. આ લાઇટું છે કે પછી આ ફેક લાઇટું છે, મારે જોવું જો હે લાઇટું હે કે સ્ટાર્ટ સ્ટોપનું હે, આમાં તો ખબર નહીં પડી લગભગ. આ રહ્યું આ રહ્યું લાઇટું. ના ભાઈ લાઇટું નથી, આ મને લાગ્યું લાઇટું છે. ધોવાડિયું જોઈ લો, ધોવાડિયું કઈ પોઝિશન આપ્યું છે. આ આ પોઝિશન આપણે સારી ગમી. જો આ આ પોઝિશન દીધી છે ને, કારણ કે બધો ધોવાડો જો આમ હેઠો વયો જાય, પાછળ કોઈ ઊભું હોય તો એને ના નડે, નાની કર બધો હેઠેરો વયો જાય. હાઇડ્રોલિક જેક વાળું છે જો આ રહ્યું આ રહ્યું. એ સનેડામાં છે ને હાઇડ્રોલિક જેક જ વધારે હાલે. બાકી ઓવરઓલ ભાઈ આવો કંઈક સનેડો છે. સનેડો તમને કેવો લાગ્યો ફટાફટ યાર કોમેન્ટ કરી નાખો. કે તો તમને સરપ્રાઈઝ આવવાનું છે, સરપ્રાઈઝ આવવાનું છે. આ સરપ્રાઈઝ છે. ઘણા લોકો કહેતા હતા સ્વિફ્ટ સીએનજી આવી છે, આવવાની હતી, પણ મિત્રો આમાં ખર્ચો થઈ ગયો એટલે સ્વિફ્ટ સીએનજી આપણી ના આવી ગઈ, કારણ કે ફાર્મિંગને હંમેશા પેલી પ્રાયોરિટી આપણે દેવાની હોય. ફાર્મિંગના ઇક્વિપમેન્ટ છે ને ઘટવાના જોઈએ. વડું ટ્રેક્ટર છે આપણી પાસે, હવે સનેડાની જરૂર હતી એ લઈ લીધો આપણે. હા આપણે એક થોડીક ભૂલ કરી ગયા કે ઓલો પેલા સનેડો લીધો તો એ થોડોક ભંગાર જેવો લીધો હતો, એવો તમે ભૂલ ના કરજો. અમે તો ભૂલ કરી નાખી મોટા પાયે, પણ ભૂલ ભૂલ કહેવાની કન્ટેન્ટ છે તમારા ભાઈ, કંઈ ભૂલ નથી થઈ મારા માટે હો. હવેના વિડીયોમાં ભાઈ આપણે આ સનેડો દેખાડી દેખાડીને ફરી પાછા વ્યૂ છાપ્યો.
શાબાશ.
આ કલે છે ને મિત્રો, આપણે હેને મુહૂર્ત કરવાનું હોય, પણ બે દી પછી એને મુહૂર્ત થાય. બે દી તો હું બહાર રહેવાનો હોઉં, એટલે અહીં આપણે તડકે નથી રાખવો, વા મૂકી દેવાનો હોય. આ ખેંચવાની. વાહ હા રેડી. હા.
अंदर बहुत जाजू થઈ ગયું है और यहाँ पे मेरा छोटा भाई भी आ गया है। कैसा लगा सनेड़ा आपको?
बहुत बढ़िया।
बहुत मतलब बढ़िया लगा ना, अच्छा लगा ना ગાઈસ? આપણો હે ને ઓલો શું હે, પિયુષ છે, જો મને ભૂલાઈ જાય છે. સૌરવ જોશી, સસ્તા સૌરવ જોશી ને સસ્તો પિયુષ, એના જેવું હે. હવે હે ને બે દી પછી મુહૂર્ત થાય.
The next day.
Good morning મિત્રો, બીજો દિવસ ઉગી ગયો અને મેં કીધું હતું ને મારે બહાર જવાનું છે, પણ બહાર જવાનું હે ને આપણે થોડીક વાર હે ને વાર લગાડી દીધી, કારણ કે સનેડાનું મુહૂર્ત કરવાનું છે. મુહૂર્ત કોણ કરવાનું છે? મારા પિતાશ્રી, મારા પપ્પા કરવાના છે. તો ભાઈ મુહૂર્ત થઈ ગયું છે યહાં પે.
ત્યાં ખાકરે લઈ લેજો.
હા, કર લે લે કિશનભાઈ,
પછી માતાજીને આ બધું ચડાવી પછી આપણે પ્રસાદી લઈ.
કરો ચાલો. ખોઈ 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 ખોઈ.
માતાજી ચડાવી દઉં પછી.
और यहाँ पे सक्सेसफुली भाई हमारा मुहूर्त हो वो कंप्लीट हो गया है। જોઈને Sanedo ક્યાં સુધી ચડી આવ્યો? ઉપર સુધી ચડી આવ્યો. આપણી ગાડી હે ને સીએનજી, એ અહીં ઉપર જ ચડાવવાની છે. મિત્રો, વ્લોગ થોડોક ટૂંકો થઈ ગયો છે, પણ કંઈ વાંધો નહીં કે આગળ હું હજી વધારે દેખાડીને વ્યૂ છાપી લઈ, તમે મોજ કરો, મૂંઝાતા નહીં. તો બસ મિત્રો, આજનો વ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખી. તો કેવું લાગે આ Sanedo, તમને કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને અટાણે મારે જવાનું છે બહાર. સવારના સમયની વાત કરું તો સાડા નવ વાગ્યાનું સારું મુહૂર્ત હતું, એટલે આપણે સાડા નવ વાગ્યાની વાઇટ જોતા હતા. હવે મારે ફટાફટ બહાર જવાનું છે. બહાર ક્યાં જવાનું છે એ તમને બીજા વ્લોગમાં ખબર પડી જાય, એટલે સબસ્ક્રાઈબ કરી રાખવાની આપણી ચેનલને. લે જોઈ લો, આઉટરોમાં મેં કવડી હજી લપ કરી નાખી. પૂગે મન કોઈ ના જ પૂગે ને. હવે મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરન.